જે ગાંધી ચોકથી જે રસ્તો છે, ટ્રાફિકની સમસ્યા રહે ને થોડીક સવારના અને સાંજના વધારે છે. એવા ટાઈમે કે ગેસ સાઇઝનું કારખાનાના જે બધું ફોર વ્હીલવાળા ઝેર નીકળે ત્યારે સવારે જાય છે, એ સમયે જો બે અહીંયા પોલીસવાળા સાઈડમાં વધારે મૂકી દઈએ તો એ સારું છે.
એકંદરે આખા વર્ષમાં પોલીસ ખાતાની કામગીરી બહુ સરસ છે અને લગભગ પ્રજાને સંતોષ છે. પણ ગાંધી ચોકથી ચકિયા હનુમાન સુધી, રામચોક સુધી ગમે ત્યાં motor parking, four wheeler parking કરી અને માણસો વયા જાય છે, તો એને લોક લગાડો અથવા એના ઉપર ફાઇન કરો એવી મારી વિનંતી છે.
ફરિયાદ હું જનરલ એક કહું છું, મોરબીના એક જિલ્લાના નાગરિક તરીકે પોલીસની કામગીરી સરાહનીય છે, એમાં નો ડાઉટ એમ. પણ જે મોરબીની અંદર જે અત્યારે થોડા ઓલા થાય છે ઝઘડા ફતુરા, એના ઉપર પૂરો અંકુશ લાવવાની જરૂર, કાયદો વ્યવસ્થાની અમારે ખાસ જરૂર છે. આ તો ટ્રાફિકની તો દરેક વખતે અમે આ બધા સમસ્યા કે પણ વ્હીકલ્સ જ એટલા છે કે જેને રાખવાની જગ્યા નથી અને બીજું આપણે શિસ્તમાં નથી. પણ મેઇન વસ્તુ આપને એ મારે કહેવાનું છે કે મોરબીની અંદર જે કાંઈ આ થાય છે, જે હુમલા થાય છે, બીજું થાય છે, એમાં કોઈ કોમ્યુનિટીની વાત નથી, પણ ગુનેગારની કોઈ જાતિ પણ નથી. તો તમામ મિત્રોને કે બીજા આજુબાજુના હોય, આ તમામ પબ્લિકને આજુબાજુમાં તકલીફ છે અને એ તકલીફ પોલ્યુશન પોલીસ સિવાય કોઈ સોલ્યુશન ન કરી શકે. એટલે આપ સાહેબ.
આજ રોજ મોરબી સિટી એ ડીવીઝન પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી અન્વયે મોરબી શહેરના અલગ અલગ સમાજના આગેવાનો તેમજ જે નગરજનો છે એના સાથે એક મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. એ મિટિંગના હેતુ પ્રજા તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને લગતા કોઈ સલાહ સૂચન હોય અથવા એવા કોઈ પ્રશ્નો હોય તો એને આપણે તાત્કાલિક નિરાકરણ કરવા માટે એ મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. અને એમાં એના તરફથી જે પ્રશ્નો આપને મળ્યા છે એની નોંધ લઈને અને આવનાર સમયમાં એના ઉપર ત્વરિત એ પ્રશ્નોના નિકાલ થાય એના માટે સૂચના પણ આપી છે અને એ તમામ પ્રશ્નોના નિકાલ કરવામાં પણ આવશે. તમામ એવી જે પણ ઇન્ફોર્મેશન પોલીસ ડિપાર્ટમેન્ટને મળે છે એના ઉપર આપને એક્શન લઈએ છીએ. સાથે સાથે પોલીસની ટીમ જાતેથી પણ એવી જગ્યાઓ ઉપર પેટ્રોલિંગમાં નીકળે છે અને એવા કોઈ અસામાજિક તત્વો મળતા હોય તો એના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે અને એ દરેક પોલીસ સ્ટેશન માટે શક્ય છે. સ્કૂલો માટે આપણે સ્કૂલોની બહારની તરફ જે નોટિફિકેશન છે એની અમલવારી થાય અથવા સ્કૂલોના આજુબાજુમાં એવા કોઈ પાનના ગલ્લાઓ હોય એના ઉપર એક્શન લેવા માટે પણ સૂચના આપી છે. એના માટે દરેક સ્કૂલના જે આચાર્યો છે, પ્રિન્સિપલ છે, એના સંપર્ક કરીને એના પણ કોઈ પ્રશ્નો હોય જે વાલીઓને અથવા બાળકોને લગતા હોય તો એ પણ જાણીને એના પણ સોલ્યુશન કરવામાં આવશે.